Hey guys, good morning. સ્વાગત છે તમારું મારા આજ નવા વ્લોગમાં. તો આજે છે હેતનો બર્થડે અને આપણે એના માટે સરપ્રાઈઝ લઈને જવાનું છે. તો એને સરપ્રાઈઝ ગમશે કે નહીં એ જોવાનું છે. તો વ્લોગ આગળ જોતા રહેજો. જઈને આપણે એને સરપ્રાઈઝ આપતા આવી, શું કહે છે જોઈ. તો બન્યા રહેજો વ્લોગમાં. કેવી હે?
મસ્ત હે.
ગમી ને?
હા.
ઓ વાંધો નહીં. Happy birthday.
Thank you.
આમ જો, ચોકલેટ આપો. ચોકલેટ, ચોકલેટ. મોઢું ખોલ, ચોકલેટ આપો. દીદી બોલાવે, જો દીદી બોલાવે. Mummy, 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 mummy.
જો આને તો એના છોકરાનો બર્થડે છે એટલે મેકઅપ બેકઅપ કરવો પડે.
જલ્દી આઈને ને કહું લબર લઈ લઉં.
પપ્પા નહીં આવે ને ત્યાં સુધી નહીં આવે. તમે ગમે એટલું કરશો ને.
બપોરે બાથરૂમ.
Once more. Bathroom ગયા હોય બે નંબરમાંથી કઈ નો નીકળી જાય તાત્કાલિક. કેટલા ને ગયા?
500 રૂપિયા.
આ હારું અવળી કરી લીધી.
500 રૂપિયાની આવડી.
ચાંદી.
લે હાચે કે જો આ એક અક્ષરના 200 રૂપિયા હતા, પણ આ હે ને નાનો હે ને ઈ એટલે એના 100 રૂપિયા લીધા. એટલે આના 200, આ ટી ના 200 અને વચ્ચે ઈ હે ને એના 100 રૂપિયા, એટલે 500.
હેપી બર્થડે ના.
હેપી બર્થડે નો સ્ટીકર હે, જો આમ નીકળી જાય.
એમ નહીં, એટલે તું મને સમજાશું.
લે, મામી.
આયા જ આવી છું.
મામી.
20 વર્ષ ભલે ગામડામાં થાય.
મામી સમજુ, મામી.
પણ આ પાકા 20 વર્ષ આયા કઈટા હે.
તાર પપ્પો બેઠો.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear
એ તો તું વચ્ચે વઈ જા.
હું
ખાઈ જાય પત્તર ખાંડે બધા.
હું કરતા હોય ધડબડાટી. અરે હેત નો બર્થડે હતી કે વાતું કાઈ કાઈ
એ જ નહીં, કાંઈ નહીં.
હા, અમને તો કોઈને ખાવાનું સલાહ નથી કરતો, પોતે એકલો એકલો ખાઈ.
આ છોકરીઓને ઈ તો ત્યાં દે હોય છે ને તમારા ઘરે.
કેમ શરમાઈ કેમ ગયો એમ તું ઈ તો કે શરમાઈ કેમ ગયો?
ફોટો પાડીને મારી.
તો હવે બસ આમ કર કાંઈક હવે.
અમારા રાખજો એમ કે.
હા, હેપી બર્થડે છે કે વાતું?
મજા આવે આમાં. પછી એ જ ને જોવાનું છે હો, કીડીયું સડે નહીં.
તો આપણે નીકળી ગયા, મહેમાન આવતા હતા તો એને રેલવે સ્ટેશન લેવા, અને ગાડીમાં ગીત વાગતા બંધ થઈ ગયા. પછી શું કરવું, હાલો હવે રેલવે સ્ટેશન વયા જાય ફટાફટ. અને પછી તરત અમે પહોંચી ગયા રેલવે સ્ટેશન. જોવો અમારું જામનગરનું રેલવે સ્ટેશન કેમ બાકી છે ને, મજા આવે એવું. પછી અમે ચડી ગયા લિફ્ટમાં, મમ્મીથી હલાય એમ હતું નહીં. હાલો આપણે લિફ્ટમાં વયા જાય. લિફ્ટમાં ગયા ત્યાં તો ઓલા પુલ ઉપર ચડવાની બદલે ઊંધા રસ્તે વયા ગયા. હમણાં આમ ફરી જવું પડશે અમારે. તો એ વીડિયો મેં હે ને કટ કરી નાખ્યો. ત્યાં તો અમારી ટ્રેન આવી ગઈ. પૂમ કરતી. અને મહેમાનની રાહ જોતા જોતા અમે તે ટ્રેનનો વીડિયો શૂટ કરી લીધો. મેં હાલો ને વીડિયો શૂટ તો કરી લઈ, ટ્રેન તો આવતી આવશે, એટલે બધી વીડિયો શૂટિંગ કરી લીધું.
તો આજનો બ્લોગ અહીંયા જ આપણે એન્ડ કરશું. અને એન્ડ કરતાં તો જો કે ભૂલાઈ જ ગયું હતું, પછી આમ સુતા સુતા યાદ આવ્યું કે હાલના બ્લોગને એન્ડિંગ આપી જ દઉં, વળી મારા સબસ્ક્રાઈબર બિચારા રિસાઈ જાય. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ સમાપ્ત કરશું. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને મારા ગુડ નાઇટ, જય સિયારામ.